આપ મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, તમને એવું લાગશે કે અમે ઉત્તરાખંડના કેદારનાથ મહાદેવ મંદિરે આવ્યા છીએ, પરંતુ નહીં. વેરાવળના મોટા કોળીવાડા સ્થિત કેદારેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ કાર્ય પૂરું થયું છે, ત્યારે આવતીકાલથી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થવાની છે. ત્યારે આવો આપણે અહીં મંદિરની વિશેષતા અને આવતીકાલથી યોજાનારા કાર્યક્રમો વિશે માહિતી મેળવીએ. વેરાવળમાં મોટા કોળીવાડા વિસ્તારમાં કેદારેશ્વર મહાદેવના મંદિરનું નિર્માણ કાર્ય પૂરું થઈ ચૂક્યું છે, ત્યારે આપ મારી પાછળ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે આબેહૂબ કેદારનાથ મહાદેવ મંદિર હોય તે રીતના મોટી મોટા કોળીવાડા ખાતે કેદારનાથ મંદિર યુવાનો દ્વારા બનાવવામાં આવ્યું છે. આ મંદિર છેલ્લા ત્રણ વર્ષથી સિત્તેર થી એસી યુવાનો દ્વારા મહેનત કરી અને પોતાની રીતે જ બનાવવામાં આવ્યું છે. ત્યારે આ મંદિરની વિશેષતા એ છે કે અહીં મંદિરની ફરતે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ શકે છે. ઉપરાંત આબેહૂબ કેદારનાથ મહાદેવ મંદિરના અ, જે ચલચિત્રો હોય કે પછી તેની દિવાલો હોય કે તેની ધર્મધ્વજા હોય, તમામ વસ્તુઓનો તેનાથી પ્રેરિત થઈ અને યુવાનો દ્વારા ઉપયોગ કરવામાં આવ્યો છે. ખાસ કરીને અહીં નિર્માણ કાર્યની વાત કરીએ તો છેલ્લા ત્રણ વર્ષથી યુવાનો દ્વારા આ નિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે અને તે માટે જે ખર્ચ કરવામાં આવ્યો છે તે યુવાનો દ્વારા ફંડ ફાળા કરી અને ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ તેમજ લોકો પાસેથી ફાળો એકત્ર કરી અને મંદિરનું નિર્માણ કાર્ય પૂરું કરવામાં આવ્યું છે. ત્યારે અહીં
બધે ફંડ ફાળો ભેગો કરી ને આવી રીતના મંદિર અમે ઊભું કરવાનું. પ્રાણ પ્રતિષ્ઠાનો અમારો દિવસ છે, કાલથી શરૂઆત થાય છે, જે એની તારીખ છે ત્રણ તારીખ, ચાર તારીખ ને પાંચ તારીખ.